મારું નામ જિજ્ઞેશ નંદા છે. દર વર્ષે જે શ્રાવણી લોકમેળો, જે જામનગરની એક ઓળખ સમાન છે, તે જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં અત્યારે એની તડામાર તૈયારીઓ ચાલુ છે. તેમાં જે થોડા સમય પહેલાં ટીઆરપી ગેમ ઝોન જેની દુઃખદ ઘટના સમગ્ર રાઇડ્સ ધારકો અને ગેમ ઝોનના સંચાલકો માટે ખૂબ જ દુઃખદ છે, એવો બનાવ બનેલો છે. જેના થકી રાજ્ય સરકારની જે એસઓપી છે, એ જે ગાઈડલાઇન સરકારે જે નવી બહાર પાડી છે, એ આ મેળામાં અમલી થઈ છે. જેનાથી રાઇડ્સ ચાલકો ઉપર અને ગેમ ઝોનના સંચાલકો ઉપર ખૂબ જ આર્થિક ભારણ પડ્યું છે. પણ આર્થિક ભારણ પણ અમને મંજૂર છે, એ વિશ્વાસ થકી જ કે પબ્લિકને મનોરંજનનું સાધન મળી રહે અને જે શ્રાવણી લોકમેળાની ગરિમા છે તે જળવાઈ રહે, એના ખાતર જામનગરના તમામ અમે રાઇડ્સ ધારકોએ આ મેળો યોજ્યો છે. અને અત્યારે અહીંયા જે રાજ્ય સરકારની જે ગાઈડલાઇન છે, જે એસઓપી છે, કે જે સોઇલ ટેસ્ટ છે, સ્ટ્રક્ચર ટેસ્ટ છે અને બીજા જે કોઈ ફિટનેસના પણ જે કોઈ સર્ટિફિકેટ સરકાર દ્વારા જે ગાઈડલાઇનમાં મળવા માટેની જે મંજૂરી મળવાની છે, એના માટેની અમે કામગીરી ચાલુ કરી દીધી છે. હજારો રૂપિયાનો ખર્ચ આ વખતે વધ્યો છે. જે સર્ટિફિકેટો છે, જે રિપોર્ટો છે, જે ટેસ્ટ છે એના માટેનો, એ પણ અમને મંજૂર છે. એટલા માટે જ અમે આજરોજ જે સોઇલ ટેસ્ટ માટેની જે પ્રક્રિયા જે કદાચ જામનગરમાં પ્રથમ વખત થઈ રહી છે, એ પણ અમે સ્વીકાર કરી અને જામનગરની લોકોને, જામનગરની પબ્લિકને તથા આજુબાજુના જે ગામડાઓ છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો છે, એ લોકોને જે વિશ્વાસ છે, ખાતરી હોય છે કે સાતમ આઠમ તો જામનગરમાં જ કરવી છે, એ ખાતરી અમે તૂટવા નહીં દઈએ અને શ્રાવણી લોકમેળો રંગે ચંગે ઉજવાય અને સમગ્ર જામનગરવાસીઓ આનો લાભ લે એવી અમારે સૌને લોકમેળા સમિતિ વતી તથા jamnagar મહાનગરપાલિકાનું પણ ખૂબ સુંદર આયોજન છે, તેમના વતી પણ અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે વિના સંકોચે કોઈ પણ જાતની દુવિધા મનમાં રાખ્યા વગર આ લોકમેળો માણવા માટે jamnagar મહાનગરપાલિકાના જે ગ્રાઉન્ડ છે, પ્રદર્શન ગ્રાઉન્ડ, એમાં આપ પધારો.
મારું નામ તેજસ ઝાલા છે. હું ચાર્ટર્ડ એન્જિનિયર છું. રાજકોટ ગેમ ઝોનમાં જે એક આગનો જે દુઃખદ એક બનાવ બની ગયો, એ પછી gujarat સરકાર દ્વારા મનોરંજન અને મનોરંજન રાઇડ્સને લગતા નિયમોમાં પબ્લિકની સુરક્ષા માટે અને પબ્લિકની સલામતી માટે જે ધરખમ ફેરફારો કરવામાં આવ્યા છે, એને અનુસંધાને તથા jamnagarમાં જે હવે શ્રાવણી મેળો આવે છે, તો તેના માટેના રાઇડ ઇન્સ્ટોલેશન માટે જે સરકારે ધારાધોરણો, જે નિયમો આપેલા છે, એ પ્રમાણે અમે અત્યારે સોઇલ બેરિંગ કેપેસિટી, એટલે કે અહીંની જે જમીન છે એની બેરિંગ કેપેસિટી કેટલી છે, એનું અત્યારે અમે ટેસ્ટિંગ કરીએ છીએ. એ પછી જે બી સોઇલ બેરિંગ કેપેસિટી અને એના રિઝલ્ટો મળશે, એના અનુસંધાને જે બી રાઇડ ધારકો છે એને રાઇડ ઇન્સ્ટોલ કરવા માટે કઈ પ્રકારનું ફાઉન્ડેશન લગાવવું, ફાઉન્ડેશનમાં સુરક્ષાના કયા કયા ધારાધોરણોનું પાલન કરવું તથા રાઇડ ઇન્સ્ટોલેશન કર્યા પછી એનું પણ ફિટનેસ ચકાસણી કરી અને એન્જિનિયરિંગ પરિભાષા મુજબ દરેક તબક્કાવાર પસાર કરી અને પ્રોપર એનું સર્ટિફિકેશન, ફિટનેસ સર્ટિફિકેશન આપવું એ અમારી જવાબદારી છે. જેનો મુખ્ય હેતુ કે જે gujarat સરકારનું જે અત્યારે એક એજન્ડા છે કે કોઈ પણ જાતની હવે દુર્ઘટના ન ઘટે, કોઈ પણ જાતનો અકસ્માત છે એ પ્રાયોર સ્ટેજથી જ ન થાય, તો એ નિવારવા માટેના જે બધા નિયમો છે એનું અમે પાલન કરી અહીંયા jamnagar શ્રાવણી મેળામાં પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે એ બધા ટેસ્ટિંગ અને એના પછીની ચકાસણીનો કાર્યક્રમ અત્યારે કરીએ છીએ.
એપ્રોક્સ કેટલા સમયમાં રિઝલ્ટ આવશે?
એપ્રોક્સ આ રિઝલ્ટ આવતા 4થી 5 દિવસ થઈ જશે. જે સોઇલના રિઝલ્ટ આવશે એ પછી ફાઉન્ડેશનના અને એ બીજા કામો ચાલુ થશે.